નમસ્કાર મિત્રો, આજે અમે છીએ પાનવા ગામે અને રાજરત્ન નાગવંશી સાહેબના ઘેર છીએ. જ્યારે જ્યારે પણ સમાજના લોકોનો ટાઈમ મળે ત્યારે અવશ્ય મુલાકાત કરતા રહો. મુલાકાત કરવાથી અને મળવાથી શું થાય છે કે ત્યાંના ગ્રાઉન્ડ લેવલની જે સ્થિતિ હોય છે એ આપણે જાણી શકીએ. અમુક વાર એવું બનતું હોય છે કે જે ફરિયાદી હોય અથવા તો જે પીડિત વ્યક્તિ હોય એ એકલો પડી જાય ને, એના કારણે શું થાય છે કે પોલીસ પ્રશાસન પણ પોતાના કામની અંદર ગુલ્લીબાજ કરતા હોય છે, બરાબર છે. પછી એમને જે પ્રોટેક્શન આપવાનું હોય છે બરોબર
ભાવિનભાઈ Siresiya માંડલથી અને બીજા બે મિત્રો સાથે આજે પાનવાની મુલાકાત લીધી અને એક મિત્ર તરીકેની હૂંફ આપી અને આગામી સમયમાં ગુજરાત હાઈકોર્ટના એક એડવોકેટને મળીને આપણે આગળ ચર્ચા કરીશું અને કાયદા બાબતે અને માનસિક અને સામાજિક જે રીતે મદદ મળે એ રીતે મદદ આપણે મેળવતા રહીશું. ખૂબ ખૂબ આભાર સાહેબનો, ધન્યવાદ. જય ભીમ.
બરોબર નથી મળતું હોતું, અથવા તો માનસિક રીતે એ વ્યક્તિ હતાશ થતા હોય છે, હારી જતા હોય છે, અનેક વિચારો આવતા આવતા હોય છે. બનેલી ઘટના જે છે એ એ મગજમાં માનસિકમાં રમ્યા કરતી હોય છે. એટલા માટે મિત્રો, જ્યારે જ્યારે પણ સમય મળે ત્યારે જે કંઈ કોઈ પણ ઘટના આવી બની હોય ત્યારે તમે આવતા રહો અને રાજરત્ન નાગવંશી સાહેબને હૂંફ આપતા રહો. એટ્રોસિટીની ઘટના હોય ત્યારે હંમેશા બીજું કાંઈ ના કરી શકો તો કંઈ નહીં, પણ એ વ્યક્તિને મળવા જરૂર છે. જો બીજું કાંઈ ના કરો તો કંઈ નહીં, એ વ્યક્તિના ત્યાં ઘરે ચાર દિવસે, પાંચ દિવસે, અઠવાડિયામાં એકાદ વાર આંટો મારતું રહેવું, બસ આટલી વિનંતી છે. અને અમે પણ આજે આવ્યા છીએ, ખૂબ આનંદ થયો એમની સાથે બેસીને ચર્ચા કરી, એમને સ્વસ્થ હાલતમાં જોયા એટલે અમને ખરેખર ખુશી થઈ. બીજું વાત એ છે કે ટૂંક સમયના અંદર અમે કંઈક આગળ કાર્યવાહી કરવા માટે, કોઈ નવા સુધારા વધારવા માટે ચર્ચા કરવાના છીએ, જેમાં કેટલાક હાઈકોર્ટના વકીલ સાથે અમે બેસીને મિટિંગ કરીશું, જેમાં એટ્રોસિટીમાં જે ટેબલ જામીન આપવાની વાત જે છે અને આરોપીઓ છૂટી જાય છે એના કારણે એ લોકોમાં એટ્રોસિટીની ઘટના અથવા તો મારામારીની ઘટનાની જે ડર છે એ ડર નીકળી ગયો છે અને પોતાને માફિયા અથવા તો ડોન સમજવા લાગે છે. એટલા માટે એ લોકોને જો એટ્રોસિટી એક્ટ મુજબ પહેલાંની પહેલાંની સ્થિતિ મુજબ જો એમને તરત જામીન ના મળે, બિન જામીનપાત્ર ગુનો બને, તો આ લોકોના મનમાં એક ડર પાછો કાયદાનો બેસાડી શકાય. તો મિત્રો, ફરીથી મળીશું આપણે અને અમે આવતા રહીશું નાગવંશી રાજરત્ન સાહેબને મળવા માટે, અને તમે પણ આવતા રહો. જય ભીમ, જય સંવિધાન.